Visavadar તાલુકાના રતાંગ ગામથી હરિપુર તરફ જતા રસ્તે ખેતરના મકાને જુગાર રમતા કુલ 10 ઈસમોને 26 લાખથી વધુના મુદ્દામાલ સાથે Junagadh ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા. Junagadhના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે પટેલ તથા એએસઆઈ નિકુલ એમ પટેલને ખાનગી રાહે ચોક્કસ બાતમી હકીકત મળેલ કે હરિપુર ગીર ગામના વજુભાઈ વિઠ્ઠલભાઈ સિંગડા રતાંગથી હરિપુર તરફ જતા રસ્તે આવેલ પોતાના ખેતરના મકાનમાં બહારથી માણસોને બોલાવી તીનપત્તી જુગારનો અખાડો ચલાવે છે. જે તપાસ અને ખરાઈ કરાવતા જુગારનો અખાડો ચાલુ હોવાની ખાતરી થતાં પોલીસ સ્ટાફ સાથે આ જગ્યાએ રેડ કરતા જુગાર રમતા 10 ઈસમોને રોકડ રૂપિયા 7,80,800 તથા મોબાઈલ તથા બે વાહનો મળી કુલ રૂપિયા 26,32,800ના મુદ્દામાલ સાથે મળી આવતા તમામ ઈસમો વિરુદ્ધ વિસાવદર પોલીસ સ્ટેશનમાં જુગાર ધારા કલમ 4 અને 5 મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ.
Junagadhમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, Junagadh.